બનાસકાંઠામાં ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ ઉગ્ર બન્યો. બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતા ભારતમાલા પ્રોજેક્ટને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકારે કાપેલી જમીનના વળતર મુદ્દે નવા જંત્રી ભાવ મુજબ નહીં, પરંતુ જૂના જંત્રી મુજબ ચૂકવણી કરવાની તૈયારી દર્શાવતા ખેડૂતોની અસંતુષ્ટિ વધી છે. આજે ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે દિયોદર, કાંકરેજ, લાખણી અને ભાભર તાલુકાના ખેડૂતોએ આવી રજૂઆત કરી હતી. નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખેડૂતોએ સરકારે યોગ્ય વળતર ન આપ્યાનો આક્ષેપ કર્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે ભારતમાલા પ્રોજેક્ટમાં તેમની મોંઘા દરની જમીન લેવામાં આવી છે અને તે જમીન પર તેઓ પશુપાલન અને ખેતી કરે છે. જો કે સરકાર જૂના જંત્રી મુજબ વળતર આપીને અન્યાય કરી રહી છે. ખેડૂતો દ્વારા નાયબ કલેક્ટર કચેરી સામે રામધૂન બોલાવી શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો 15 ઓગસ્ટ સુધી સરકારે તેમની માંગણીઓ ન સ્વીકારી તો દિયોદરથી ગાંધીનગર સુધી મોટી ટ્રેક્ટર રેલી કાઢી ઉગ્ર આંદોલન શરૂ કરાશે અને તેની સમગ્ર જવાબદારી સરકારની રહેશે. આ મુદ્દો આગળ ચાલીને વધુ રાજકીય અને સામાજિક અસર ઊભી કરી શકે છે. ખેડૂતોની માંગણીઓને લઈને સરકાર કયા પગલાં લેશે તે જોવું મહત્વપૂર્ણ રહેશે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
મારું નામ ગોવિંદભાઈ વાલાભાઈ રબારી.
આજે રજૂઆત કરવા આવ્યા છે?
અમે રજૂઆત સાહેબ એમ કરવા આવ્યા છે કે અમારી જે કોંક્રેજ તાલુકાનું જે જંત્રી પ્રમાણે જમીન લીધી છે ને, એમાં અમને ભાવ પૂરતા મળતા નથી. અને જે અમારે પેટ્રોલ પંપ બનાવો તો સીએનજી, એની 50 લાખી વીઘો માગી હતી, તો અમે નથી આલી. જો અમે ખેડૂત જમીન આલી નથી તો ખેતી શેમાં કરે? અને એની 2 લાખી વીઘો અમારી જમીન લઈ લેવી છે. અને અમે ખેડૂતને વિશ્વાસમાં રાખી અને અમારા એવોર્ડ પણ મંજૂર કરાય, અમારી ચોપડીઓ લઈ લીધી, એવા એવા એજન્ટો મેલીને અમને વિશ્વાસમાં રાખે. ખેડૂતને એટલી બધી ખબર પડે ના. એટલે અમે અત્યારે હાલ કલેક્ટર સાહેબને એવું કહેશે કે અમારા કોંક્રેજ તાલુકાના જે એવોર્ડ લીધા ને, એને કોઈ પણ નિકાલ આવ્યા પહેલાં અમારા કોઈ પણ ખાતા પૈસા નોખશો નહીં અને પૂરેપૂરું વળતર મળે એવી જોગવાઈ કરાવો.
મારું નામ દાનાભાઈ નાથભાઈ વાઘેલા, ગામ રોટેલા, તાલુકો દિયોદર. મારે 10 વીઘા જમીન જાય સાહેબ. રોડ માથે છે, રોડ ઉપર હાઈવે ટચ ખેતર, દિયોદરથી જેતડા હાઈવે ઉપર ખેતર છે. મારે 10 વીઘા જમીનના 30 લાખ આટલી આવે છે. અત્યારે એક ભાગના 23 લાખ રૂપિયા આવે છે, એકના ટુકડાના 6 લાખ રૂપિયા આવે છે. એમ કરીને 30 લાખ રૂપિયા મને વળતર મળે છે. અત્યારે એ વ્યવસ્થા 1 કરોડ રૂપિયા વીઘો ન મળે એવી જમીન હાઈવે છે. અત્યારે અમારી આ મફતના ભાવ, પાણીના ભાવે ખેર સરકાર એ સરકાર પડાવી લે છે. એવી સરકારને અમારે વિનંતી કે તો અમને જમીન આલે પાછી, ન કે મારા બૈરા છોકરા, હા, હું બિન ખેડૂત થઈ જતો કોણ મારા પાસે તમે રહેતી નથી રહેવા. માલ ઢોર ઢોકર બધે આખા કહેતો કુટુંબની જવાબદારી સરકાર લે આજીવન. નકર સરકાર અમને જમીન નવી આલે, ન કે આ જે એને થયેલા ને એને 4300, 4500, 5000 રૂપિયાના ભાવ મળેલા છે, કે તો મને વળતર ચૂકવે, ન કોઈ ભોગે અમે જમીન આલવાના નથી. સરકાર ગમે તે કરે, ગમે તે અમને ભલે પોલીસ સહિત આવશે તો અમે જમીન આલવાની આપઘાત કરવા, ફાંસી ખાવા તૈયાર થઈએ, પણ જમીન આલવાના નથી, નથી, નથી.
ચૌધરી અમરા વીરેવાભાઈ, ખેડૂત આગેવાન.
અમરાભાઈ, આજે નાયબ કલેક્ટર આવ્યા છો.
અમારી વેદનાને લીધે આવ્યા છે. અમારા વિસ્તારની અંદર ભારતમાલા રોડ નીકળેલો છે, એની સરકારશ્રીએ સંપાદન જમીન કરી છે. અત્યારે એવોર્ડો અમારા વિસ્તારની અંદર કર્યા છે. અમારા ખેડૂતોને 20 કે 22 રૂપિયા જંત્રીના એટલે કે ભાવે સરકાર ખરીદી રહી છે. ફક્ત ને ફક્ત 20 રૂપિયા એક મીટરનો ભાવ આપી રહી છે. જ્યારે ઉદ્યોગપતિઓ જે એને કરાવી છે, જે નેતાઓના મળતિયાઓ એને કરાવી છે, એમના 4300 રૂપિયા મીટરના આપે છે. એટલે અમારા ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી. અત્યારે અમારા ખેડૂતોને વીઘે 2 લાખ મળે છે, જ્યારે એને વાળા જમીનના 7થી 8 કરોડ રૂપિયા વીઘાના મળે છે. એટલે અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમને પૂરતું વળતર આપે, જે એના કરાયેલા હોય એના અનુસંધાને અમને ખેડૂતોને પણ વળતર આપે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. આ રજૂઆતો અમે મુખ્યમંત્રી સુધી કરી છે, આપણા કલેક્ટર સાહેબશ્રીને પણ કરી હતી, પણ અમારા નિર્ણય લીધેલો નથી. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે ટૂંક સમયની અંદર અમારે યોગ્ય નિર્ણય લઈ લે તો આવતા સમયની અંદર ખેડૂતો થરાદથી ગાંધીનગર સુધી મહા ટ્રેક્ટર રેલી કરશે અને આંદોલન કરશે. આની તમામ જવાબદારી સરકારની રહેશે. જય જવાન, જય કિસાન.